કડીમાં આયોજિત સિંધી સમાજના ચેટીચંદના કાર્યક્રમમાં પૂર્વ નાયબ મુખ્યમંત્રીએ ઔરંગઝેબ વિવાદ પર ખૂબ વરસ્યા. તેમણે હાજર લોકોને સલાહ આપી કે મુસ્લિમોને ભૂલવાના નથી, તેમનું ભૂત ગમે ત્યારે જાગે છે. મહારાષ્ટ્રમાં પણ ફરી ઔરંગઝેબનું ભૂત ધૂણ્યું છે. સવાલ એ થાય છે કે આખરે સિંધી સમાજના કાર્યક્રમમાંથી કાકાએ છોડેલું તીર કોને વાગશે? સિંધી સમાજના કાર્યક્રમમાંથી નીતિન પટેલે છોડ્યું તીર. સિંધી કોઈ ધર્મ નથી, સંપ્રદાય છે. કલંકરૂપ ભૂતકાળ ભૂલીને આગળ વધવાનું છે. બધું ધીમે ધીમે પાછું આવશે. કડીમાં સિંધી સમાજ દ્વારા શનિવારે ચેટીચંદ મહોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે ગુજરાત રાજ્યના પૂર્વ નાયબ મુખ્યમંત્રી Nitin Patel પણ હાજર હતા. તેમણે પોતાના સંબોધનમાં મુસ્લિમો પર ખૂબ પ્રહારો કર્યા. તેમણે કહ્યું કે પાકિસ્તાનમાં મુસલમાનોએ કરેલા અત્યાચારો ભૂલી જવાના છે અને તકલીફ પડી હોય તેને મદદ કરવાની છે. તેમનું ભૂત ગમે ત્યારે અને ગમે ત્યાં ધૂણે છે. હાલ મહારાષ્ટ્રમાં ફરી ઔરંગઝેબનું ભૂત ધૂણ્યું છે.
ઔરંગઝેબનું પાછું ભૂત એ ધૂણ્યું છે. હવે મહારાષ્ટ્રમાં મરાઠાઓ પણ આનો કોઈ ઉપાય કરશે. દેવેન્દ્ર ફડણવીસ આપણા મુખ્યમંત્રી એ પણ ઉપાય કરશે. એટલે ભૂતકાળના જે કલંક, આપણે કોઈનો વિરોધ નથી, પણ જે લોકોએ આપણા ઉપર અત્યાચાર કર્યો, આપણી બેન દીકરીઓને આબરૂ લૂંટી, આપણી દીકરીઓને ઉપાડી જઈ ધર્માંતર કરાઈ, ફરજિયાત લગ્ન કર્યા, એ જે કાળો કલંકરૂપ જે ભૂતકાળ છે એ ભૂતકાળ તો આપણે બધાએ ભૂલી જવાનો છે અને એમાં જેને તકલીફ પડી હોય એને મદદરૂપ પણ થવાનું છે.
તેમણે કહ્યું કે ગુલામીનું જે પ્રતીક હતું બાબરી મસ્જિદ, જે મુસલમાનોએ આપણા ભગવાન રામજીના મંદિરને તોડી એના ઉપર બાબરી મસ્જિદ બનાવી હતી, એને તોડી કાઢી એના ઉપર આપણા હિન્દુઓનું ગૌરવ, આપણા ભગવાન રામનું ભવ્યમાં ભવ્ય મંદિર આપણા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ બનાવ્યું. ભારતીય જનતા પાર્ટીએ મંદિર બનાવ્યું, તેમાં તમારા બધાનો મોટો સહયોગ છે. એટલે આપણે બધા સહેજે જુદા નથી. ભાષા જુદી હોઈ શકે, સામાજિક વ્યવસ્થા જુદી હોય, રહેણી કહેણી જુદી હોય, સિંધી હોય, ગુજરાતી હોય, મહારાષ્ટ્રીયન હોય કે તમિલ હોય, અંતે આપણે બધા હિન્દુ છીએ, આપણે બધા સનાતની છીએ. Bureau report, VTV news.